હાય ફ્રેન્ડ્સ, હું છું ગીતા ગોસ્વામી. મારી ચેનલ EngWingss ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીએ subject, વર્બ અને object. Subject એટલે કે કર્તા, વર્બ એટલે કે ક્રિયાપદ અને object એટલે કે કર્મ. Subject, વર્બ અને object શું છે? Parts of a sentence. Sentence એટલે કે વાક્ય. Subject, વર્બ અને object છે તે વાક્યના ભાગ છે, વાક્યમાં વપરાતા શબ્દો છે. સબ્જેક્ટની ડેફિનેશન જોઈએ તો the person or thing that does something. Person એટલે કે વ્યક્તિ અને થિંગ એટલે કે વસ્તુ કે જે કાંઈક કરે છે, કાંઈક ક્રિયા કરે છે. જે વાક્યમાં જે ક્રિયા દર્શાવવામાં આવી છે તે ક્રિયાનો જે કરનાર હોય છે તેને કહેવાય છે subject એટલે કે કર્તા. વર્બ એટલે કે a word that expresses an action or state of being, એટલે કે વાક્યમાં જે શબ્દ જે દર્શાવે છે કે ક્રિયા થાય છે, કે કઈ ક્રિયા થાય છે તે દર્શાવતો શબ્દ હોય છે તેને કહેવાય છે વર્બ. અને સ્ટેટ ઓફ બીઇંગ એટલે કે અવસ્થા બતાવતા શબ્દને પણ કહેવાય છે વર્બ એટલે કે ક્રિયાપદ. Object જોઈએ તો a person or thing that receives the action, એટલે કે subject જે ક્રિયા કરે છે તેને રિસીવ કરનારો જે શબ્દ હોય છે તેને કહેવાય છે object. તેનો વર્ડ ઓર્ડર જોઈએ તો વર્ડ ઓર્ડર ઓફ સેન્ટેન્સ એટલે કે વાક્યમાં તેનો ક્રમ જોઈએ તો આ શબ્દોનો ક્રમ કઈ રીતે આવે છે? તો સૌથી પહેલાં આવે છે subject એટલે કે કર્તા, તેના પછી આવે છે વર્બ એટલે કે ક્રિયાપદ અને તેના પછી આવે છે object એટલે કે કર્મ. તેને કહેવાય છે એસવીઓ સેન્ટેન્સ. હવે આપણે સેન્ટેન્સ એટલે કે વાક્ય દ્વારા સમજીએ કે subject, વર્બ અને object કેવી રીતે શોધાય. તો I drink coffee એટલે કે હું કોફી પીઉં છું. આમાંથી આપણે subject ગોતવો છે, પછી ક્રિયાપદને શોધવું છે અને છેલ્લે object એટલે કે કર્મને શોધવું છે. તો તેના માટે સૌથી પહેલાં આપણે વર્બ એટલે કે ક્રિયાપદને શોધી લેવું જોઈએ. તો ક્રિયાપદને આપણે ઓળખવા માટે થઈને સૌથી પહેલાં કઈ ક્રિયા થાય છે તે શબ્દને દર્શા દર્શાવે જે શબ્દ ક્રિયા દર્શાવતો જે શબ્દ હોય તેને શોધીએ. તો અહીંયા ક્રિયા થાય છે ડ્રિંક એટલે કે પીવાની ક્રિયા થાય છે, તો ડ્રિંક છે તે છે વર્બ છે.
હવે આપણને ક્રિયાપદ મળી ગયું. હવે બે ક્વેશ્ચન પૂછવાના કે કોણ પીવે છે અને શું પીવે છે. કોણ પીવે છે તેનો આપણને જે આન્સર મળે તેને કહેવાય છે subject એટલે કે કર્તા, અને શું પીવે છે તેનો જે આન્સર મળે તેને કહેવાય છે object એટલે કે કર્મ. હવે અહીંયા કોણ પીવે છે એવો આપણે ક્વેશ્ચન પૂછીએ તો આપણને મળે આન્સર આઈ, એટલે કે હું પીઉં છું. તો અહીંયા આઈ છે subject એટલે કે કર્તા છે. અને શું, હું શું પીઉં છું એવો જે ક્વેશ્ચન છે એનો આન્સર આપણને મળે તે છે કોફી. હું કોફી પીઉં છું, તો કોફી છે object છે એટલે કે કર્મ છે. She reads newspaper. અહીંયા કઈ ક્રિયા થાય છે? સૌથી પહેલાં વહેલાં તો આપણે ક્રિયાને ગોતીએ કે કઈ ક્રિયા થાય છે. તો અહીંયા ક્રિયા વાંચવાની થાય છે, એ શબ્દ દર્શાવે છે રીડ્સ. આ રીડ્સથી આપણને ખબર પડે કે અહીંયા વાંચવાની ક્રિયા થાય છે, તો રીડ્સ બન્યું વર્બ. હવે કોણ વાંચે છે અને શું વાંચે છે? કોણ વાંચે છે એનો જે આન્સર મળે તેને કહેવાય છે subject. તો અહીંયા સી subject બને છે. અને શું વાંચે છે તો ન્યૂઝપેપર વાંચે છે, તો ન્યૂઝપેપર છે તે object એટલે કે કર્મ છે. તો subject સી, વર્બ છે રીડ્સ અને object છે ન્યૂઝપેપર. હવે એક જ સેન્ટેન્સમાં શીખીએ તો I teach English એટલે કે હું ઇંગ્લિશ ભણાવું છું. તેમાં આપણે હુથી ક્વેશ્ચન પૂછીએ કે ઇંગ્લિશ કોણ ભણાવે છે, તો તેનો આન્સર મળે છે આઈ. તો આઈ છે તે subject એટલે કે વાક્યનો કર્તા છે. તેના પછી આવે છે વર્બ, હું શું કરું છું, તો એનો આન્સર આપણને મળે છે ટીચ, હું ભણાવું છું. તો અહીંયા ટીચ છે તે છે વર્બ એટલે કે ક્રિયાપદ છે. તેના પછી આપણે પૂછવાનું છે કે હું શું ભણાવું છું, તો હું શું ભણાવું છું તેનો આપણને આન્સર મળે છે હું ઇંગ્લિશ ભણાવું છું. તો ઇંગ્લિશ છે તે છે object એટલે કે કર્મ. તો આવી રીતે આમાંથી શોધવામાં આવે છે સેન્ટેન્સમાંથી subject, વર્બ અને object. આ તેનો ઓર્ડર એટલે કે ક્રમ છે, subject plus verb plus object. તો આપને સમજાઈ જ ગયું હશે. તો મારા વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.